વડોદરા મહાનગરપાલિકા દ્વારા પશ્ચિમ ઝોનમાં ઘન કચરાના ડોર ટુ ડોર કલેક્શન માટે નવીન ટેકનોલોજીયુક્ત વાહનોનું ફ્લેગ ઓફ કરાયું. નાગરિકોને કચરો અલગ કરીને આપવા વીએમસીની અપીલ. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરની સ્વચ્છતા વ્યવસ્થાને વધુ સશક્ત અને અસરકારક બનાવવા માટે પશ્ચિમ ઝોનમાં ઘન કચરાના ડોર ટુ ડોર કલેક્શન અને વહન માટેના નવીન વાહનોનું ભવ્ય રીતે ફ્લેગ ઓફ કરવામાં આવ્યું. આ સમારોહમાં વિધાનસભાના દંડક, મહાનગરપાલિકાના મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ, ઉપમેયર, વીએમસીના દંડક સહિત કોર્પોરેટરો, ઉચ્ચ અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ તથા સ્વચ્છતા વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નવીન ટેકનોલોજીથી સજ્જ આ વાહનો દ્વારા હવે ઘર ઘરથી કચરો એકત્ર કરવાની પ્રક્રિયા વધુ ઝડપી, સુવ્યવસ્થિત અને પર્યાવરણ મૈત્રી બનશે. આ વાહનોમાં ખાસ કરીને ભીનો અને સૂકો કચરો અલગ રીતે એકત્ર કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે, જેનાથી કચરા સંચાલનમાં વધુ અસરકારકતા આવશે. આ ઉપરાંત ધાર્મિક કાર્યોમાં વપરાતા ફૂલ અને શ્રીફળના કચરાને પણ અલગથી એકત્ર કરવામાં આવશે. પશ્ચિમ ઝોનમાં શરૂ કરાયેલ આ નવા વાહનો સ્વચ્છ ભારત અભિયાનને વધુ ગતિ આપશે. વડોદરા મહાનગરપાલિકાએ આ પ્રયાસની સફળતા માટે નાગરિકોને પણ ઘન કચરો અલગ કરી આપવાની અપીલ કરી છે, જેથી શહેરને સ્વચ્છ, સુંદર અને આરોગ્યપ્રદ બનાવવામાં આ અભિયાન મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજરોજ પશ્ચિમ ઝોનમાં ઘન કચરાના નિકાલ માટે લગભગ ત્રણસો ને સડસઠ જેટલા વાહનોનું આજે લોકાર્પણ કરવા, ફ્લેગ ઓફ કરવામાં આવ્યું. આપણે સૌ જાણીએ છીએ તેમ સમગ્ર શહેરમાં જ્યારે સ્વચ્છતાને પ્રાધાન્ય આપી અને વડોદરા મહાનગરપાલિકા કામ કરી રહી છે, ત્યારે પંદરમી ઓગસ્ટના રોજ પૂર્વ અને દક્ષિણ ઝોન માટે નવા વ્હીકલ્સ કચરાના આ ડોર ટુ ડોર કલેક્શન માટેના લોકાર્પણ કરવામાં આવ્યા હતા. ત્યારે આજ રોજ પશ્ચિમ ઝોનમાં ત્રણસો સડસઠ જેટલા વાહનો, ફોર્ટી ફાઈવ એટલે કે પિસ્તાળીસ જેટલી ઈ રિક્ષા, બીજા સ્પેર વ્હીકલ્સ, આ બધું જ મળીને કુલ ત્રણસો ને સડસઠ જેટલા આજે ડોર ટુ ડોર કલેક્શન માટેના વાહનોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. જેમાં અલગ અલગ ધાર્મિક જે વેસ્ટ હોય છે, જેમાં ફૂલ, પૂજાપો વગેરે હોય છે, એના કલેક્શન માટે એક ગાડી છે. કિચન વેસ્ટ માટે પણ આ કલેક્શન માટેની ગાડીઓ મૂકવામાં આવી છે, જેથી કરી અને સૂકો કચરો, ભીનો કચરો, પછી જે ઈ વેસ્ટ છે, એવા અલગ અલગ પાંચ અલગ અલગ વિભાગો પાડવામાં આવ્યા છે અને એ પ્રમાણે વાહનો આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યા છે. વોર્ડ નંબર આઠ, નવ, દસ, અગિયાર ને બાર પશ્ચિમ ઝોનમાં સમાવિષ્ટ આ બધા વોર્ડમાંથી આ રીતે કચરાનું કલેક્શન કરવામાં આવશે. એમાં વીટીએસ અને જીઆઈએસ બંને પદ્ધતિથી, એટલે કે ટેકનોલોજીના ઉપયોગ સાથે આ કામગીરી કરવામાં આવી આવનાર છે. ત્યારે વડોદરા શહેરમાં સ્વચ્છતાની દિશામાં લેટેસ્ટ ટેકનોલોજી અને બધા અપડેટ સાથે કામગીરી થાય અને દરેકે દરેક સોસાયટીઓને ત્યાં સ્ટીકર્સ લગાવવામાં આવશે, એમનું પણ નોટિફિકેશન કરવામાં આવશે. સોસાયટીના પ્રમુખને મળી અને અમારી જે ટીમ છે તે એક્ટિવિટી એક્ટિવિટી પણ કરશે. લોકોને અલગ અલગ કચરાને અલગ અલગ રાખી અને ગ્રીન ગ્રીન ઈ વેસ્ટ છે કે પછી સૂકો કચરો છે, ભીનો કચરો છે, આ બધું અલગ અલગ એમના દ્વારા આ ગાડીઓમાં કલેક્ટ કરવામાં આવે એના માટે જાગૃતિ લાવવા માટેના પણ કાર્યક્રમો કરવામાં આવશે. અને સાથે સોસાયટીના પ્રમુખોને સાથે મળી અને દરેક સોસાયટીના ગેટ પર એક સ્ટીકર લગાવવામાં આવનાર છે, જેમાં સોસાયટીની જે ઈચ્છા છે એ સમય પ્રમાણે આપણી ડોર ટુ ડોર કલેક્શનની ગાડી જઈ શકે, જેથી કરી અને સમગ્ર શહેરના નાગરિકોને એમના જે ફાવે, એમને જે અનુકૂળ હોય એવા સમયે આપણે કલેક્શન માટે જઈ શકીએ. આજ રોજ આજના કાર્યક્રમમાં આપણી સાથે ગુજરાત વિધાનસભાના દંડક શ્રી માનનીય બાલુભાઈ શુક્લાજી, સ્ટેન્ડિંગ સમિતિના chairman Shri doctor Sheetal Mistry, deputy mayor Shri Chiragbhai, દંડક શ્રી શૈલેષભાઈ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ અને સૌ સાથે મળી અને આ કાર્યક્રમમાં ભાગ લીધો. આભાર.
આજ રોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પશ્ચિમ ઝોનમાં, એટલે કે વોર્ડ નંબર આઠ, નવ, દસ, અગિયાર અને બાર, આ વિસ્તારના ત્રણ લાખ જેટલા મકાનોનો એનો તમામનો સર્વે કરીને, જીઓ ટેગિંગ કરીને, અત્યાધુનિક પદ્ધતિથી અને ત્રણસો ને સડસઠ જેટલા નવા વાહનો મૂકીને આજથી આગામી દસ વર્ષ સુધીનો જ્યારે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને એનાથી નાગરિકોની સુખાકારીમાં તો વૃદ્ધિ થવાની જ છે, પરંતુ તેમ છતાંય પર્યાવરણની જાળવણી પણ થશે અને સાથે સાથે જે ઘરના આજુબાજુમાં જે કચરો પડેલો છે તમામ ઉચકાઈ જશે. અને આજે જ્યારે મેયરશ્રીના હસ્તે આ કાર્યક્રમ હાથ ધરેલ છે ત્યારે વડોદરા મહાનગરપાલિકાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે સાથે તમામ જે કર્મચારીઓ આ કામમાં જોડાયા તેમને પણ ખૂબ આભાર માનું.